છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આવેલ મોટી કડાઈ ખાતેનું પીએચસી આરોગ્ય સેન્ટર રામ ભરોસે હોવાનું જોવા મળી રહ્યું છે. કવાંટ તાલુકાના મોટી કડાઈ ખાતે આવેલ આરોગ્ય કેન્દ્ર પીએચસી પર તબીબને બદલે પટાવાળો દર્દીઓને દવા આપતો હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આરોગ્ય તંત્ર વહીવટી સત્તાધીશોની લાલિયાવાડીને કારણે ગામોમાં પીએચસી આરોગ્ય કેન્દ્રની હાલત દયનીય બની ગઈ છે. એટલું જ નહીં, ગ્રામ્ય વિસ્તારોના લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હોવાની વ્યાપક ફરિયાદો પણ ઉઠી છે, જેનો તાદર્શ કરતો નમૂનો આ કવાંટ તાલુકાની મોટી કડાઈ પીએચસી આરોગ્ય સેન્ટરમાં જોવા મળી રહ્યો છે. ડોક્ટરને બદલે પટાવાળા દવા આપતા હોવાનો ખુલાસો થયો છે, ત્યારે કારોબારી ચેરમેનની મુલાકાતમાં આ મોટો ઘટસ્ફોટ થતાં તેનો વિડીયો પણ વાયરલ થયો હોવાનું જાણવા મળ્યું છે.
છેલ્લું ગામ છે, એકદમ અંતરિયાળ ગામ છે, જેમાં ડૉક્ટર રૂમમાં પણ કોઈ જોવા મળેલ નથી. કવાંટ તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન પિન્ટુભાઈ રાઠવાની મુલાકાત દરમિયાન અહીં પટાવાળા સિવાય કોઈ પણ કર્મચારી હાજર નથી. લેબોરેટરી રૂમ પણ ખાલી જોવા મળે છે.
ડૉક્ટર આવ્યા ને તે દિવસે જ મેં કેસ લખ્યો.
કવાંટ તાલુકાની અંદર જે આરોગ્ય મોટી કડાઈ પીએચસી આવેલું છે, જેની અંદર એક પણ કર્મચારી નથી અને હમણાં જે બીમાર કોઈપણ વ્યક્તિ હોય તો કવાંટ લઈ જવું પડે અને આટલું બેદરકારી આરોગ્ય વિભાગનું છે એ બહુ ખોટું થઈ રહ્યું છે. પણ જિલ્લાના કોઈ પણ અધિકારી કે કોઈ આવીને ધ્યાન નહીં આપતો, આ એની હાલત છે. એક પણ કર્મચારી નથી અને એક કર્મચારીની હાજરી પણ પૂરેલી છે અને આ લોકો કેવું કરે છે કે બીજા દિવસે આવીને હાજરી પૂરી દે છે. તો આટલું બધું ખોટું થાય છે અને સરકારના પૈસાનો જે બગાડ કરે છે, મતલબ ઘર બેઠા બેઠા પૈસા કમાય છે એવું થાય, તો આ લોકોના પૈસા છે. અને આ જે ગામડાઓમાં સરકાર તો બહુ સારું કામ કરી રહ્યું છે કે આટલે જોરદાર આખું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખોલી દીધું છે અને ભરતી પણ કર્યા છે, પણ માણસો નથી આવતા, તો બેદરકારી તંત્રની કહેવાય અને તંત્ર ધ્યાન તો આપવું જોઈએ જે તે વિભાગના, એવું અમારું કહેવું છે. અને હમણાં સીડીઓએચઓને પણ ફોન કરીએ છીએ કે આના વિશે માહિતી આપો કે આ કેમ આવું ચાલી રહ્યું છે.
આજે કેટલા આયા હતા દર્દીઓ?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ જણા.
આઠ જણ આવ્યા હતા.
હા.
અને દવા કોણે આપી પછી?
દવા હું આપી.
અને ડૉક્ટરો કઈ ગયા બધા?
એ ડૉક્ટરો આજે નહીં.
હા, એટલે આયા નથી.
આજે નહીં આવ્યા.
કોઈ કોઈ દિવસ એવું થાય છે કે રોજે એવું કરે છે?
એમ તો એક નીરવભાઈ એમ કરીને છે, નીરવ બ્રધર, એ આવે છે કાયમ માટે.
હમ. બીજા કોઈ દિવસ આવે, કોઈ દિવસ નહીં આવતા, એવું કરે.
અને નિલેશભાઈ છે એ વડોદરાથી આવે છે.
એ તો બરાબર છે, પણ અમુક અમુક દિવસે નહીં આવતા એવું બનતું હશે ને ગામમાં?
હા. એવું કોઈક દિવસ બને ને.
બને ને?
હા.
હમ, બરાબર બરાબર. એક કે ડૉક્ટર નથી ને?
સોહલ કાનજી દવા લઈ ગયા છે શરદી.
અચ્છા, દવા લઈ ગયા તો આજે એ ત્રણ ને ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ દર્દીઓ, નવ દર્દીઓ આવ્યા.
ના, હા. હા.
અને નવ દર્દીઓ આવ્યા.
દવા કોણે આપી?
મેં આ ખાલી કેમ જોવા દઈએ, આપી દઈએ.
હા, તમે આપી. હા હા, બરાબર છે, બરાબર છે.
કોઈને શરદી ખાંસી વાળાને આવે તો આપી દઈએ.
હા હા, બરાબર છે. ડૉક્ટર આટલું મોટું બનાવી દીધું છે, આ આપણું છે. સરકાર બહુ સારું કામ કરી રહી છે અને સરકાર ભરતી પણ પાડી દીધી, અને ભરતી પાડી દીધી એટલે લોકો હાજર પણ થઈ ગયા. પણ અહીં સુધી ગામડે સુધી આવવું નથી, ઘરે બેઠા બેઠા કમાવું છે, એમના સરકારના પૈસા મફતમાં ખાવું છે, એવું અમારા કવાંટ તાલુકાના મોટી કડાઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવું ચાલી રહ્યું છે. એટલે આ બધું ડૉક્ટર ના હોવાથી લોકોને કેટલો જીવનો જોખમ જે જે તે તંત્ર નાખી રહ્યું છે, જે તે જિલ્લા આરોગ્ય કેન્દ્ર નાખી રહ્યું છે, એમને તપાસવું જોઈએ અને બધા આરોગ્ય કેન્દ્રમાં જવું જોઈએ કે પોતાનો વિભાગ શું કામ કરી રહ્યું છે, એવું તો હોવું જોઈએ. એ એ હવે તંત્રને અમે તો વારંવાર કહીએ છીએ, પણ કેટલું ઉજાગર થાય, કેટલું ઓફિસમાં બેસીને કામ કરવું અને કેટલું ગામડે વિઝિટ કરવું, એમના શું કહેવાય, એ આ એક્ઝામ આલીને આવ્યા છે, બુદ્ધિજીવ છે, એમને એટલે તો ખબર પડવી જ જોઈએ કે જે તે વિભાગમાં, જે તે ગામડામાં પણ જઈને વિઝિટ કરે તો સ્થાનિક જે તે વિસ્તારનું એમને ખબર પડે કે શું ચાલી રહ્યું છે. આ હમણાં એવું ચાલી રહ્યું છે કે આ કાકા છે, પટ્ટાવાળા છો ને તમે, એ જાતે દવા ગોળીઓ આપે છે.
હા, પટાવે.
આવું અમારા કવાંટમાં ચાલી રહ્યું છે. એટલે હવે જોઈએ કે જે તે વિભાગને કલેક્ટર મેડમ શું પગલાં લે આગળ.